નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત કરીશું તો નડિયાદમાંથી સરકારી નોકરીની લાલચ આપીને ઠગાઈનો કિસ્સો એક પ્રકાશમાં આવ્યો હતો, જેમાં બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર આપીને પાંચ ઠગ લોકોએ પાંચ વ્યક્તિઓ પાસેથી રૂપિયા ત્રેપન પોઈન્ટ બે લાખ પડાવી લીધા હતા. આ કેસમાં ગુપ્તાની ઓળખ આપનારને નડિયાદ પોલીસે ફોન કોલના લોકેશનના આધારે ઝડપી લીધો હતો અને તેનું નામ હિરેન ડાભી તેમજ તેનો અસલ વ્યવસાય તો જમીન દલાલીનો ખુલ્યો હતો. હાલ પોલીસે આરોપીને ઝડપીને રિમાન્ડ માટેની કાર્યવાહી હાથ ધરી છે અને અન્ય આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો પણ ગતિમાન કર્યા છે.
નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી છે સચિનભાઈ નટુભાઈ પરમાર, તેઓ એક ફરિયાદ આપેલી છે. તેમના પત્ની અને તેમના એક જે મિત્રો હતા એ મિત્રોએ જીપીએસસીની પરીક્ષા આપેલી હતી. તો જે જીપીએસસીની પરીક્ષા આપેલી હતી વર્ષ બે હજાર અઢારમાં, એ વખતે એમના એક પોતાના બીજા મિત્ર છે અખિલેશભાઈ શાહ. આ અખિલેશભાઈ શાહે તેમનો સંપર્ક એક મનદીપ વાઘેલા નામના વ્યક્તિ સાથે કરાવેલો અને જેણે એવું જણાવેલું કે ગાંધીનગરમાં જીપીએસસીની અંદર એની પોતાની ઓળખાણ છે અને જે જીપીએસસીના જે આ કોઈ એક સાહેબ છે, જે સાહેબને તેણે ગુપ્તા સાહેબ તરીકે ઓળખાણ આપેલી, ગુપ્તા સાહેબ એ એમના પરિચયમાં છે અને આ બધા શું કે જીપીએસસીનું નિમણૂકનું કામ એ ગુપ્તા સાહેબ કરે છે. એટલે આ જે ફરિયાદી છે પોતે લાલચમાં આવી ગયેલા અને મનદીપ વાઘેલાએ એને ઓફર કરેલી કે ભાઈ એક વ્યક્તિના રૂપિયા પંદર લાખ થશે નિમણૂક માટે, એમ બે વ્યક્તિના રૂપિયા ત્રીસ લાખની એને માગણી કરી. અને ત્યારબાદ અવારનવાર અન્ય જે આરોપીઓ છે, ચિરાગ પટેલ છે, જીગર છે, ધવલ પટેલ છે અને જે વ્યક્તિ પોતે પોતાની ઓળખાણ ગુપ્તા સાહેબ તરીકે આપતો હતો તે વ્યક્તિ પોતે પણ આ ફરિયાદીને મળેલા. ફરિયાદીને મળ્યા પછી ફરિયાદી એના અન્ય જે મિત્રો છે કે જોય જોન્સન ઠક્કર, પછી આઈજેક લીસનભાઈ ખરાડી અને મોહિત હર્ષદભાઈ ભટ્ટ, એ લોકોને પણ આ રીતની જીપીએસસી પરીક્ષા આપેલી છે અને નિમણૂક માટેની એ લોકોને આવશ્યકતા છે તેમ કહી અને સંપર્ક કરાવેલો અને બધાએ ભેગા થઈને રોકડ તથા અન્ય બેન્કિંગ માધ્યમથી રૂપિયા ત્રેપન લાખથી વધુની રકમ આ જે આરોપીઓ છે એ અને જે એમના મિત્ર છે અખિલેશ શાહ એના ખાતામાં નાખેલી. એટલે આ બધી જે રકમ લીધા પછી પણ જો એ લોકોને નિમણૂકના હુકમો નહીં મળતા, તો ફરિયાદીએ થોડું જરા દબાણ કરતા એક વોટ્સએપ કોલની અંદર આ અખિલેશ જે છે એ એણે મનદીપ વાઘેલા અને ગુપ્તા સાહેબ તરીકે જે ઓળખાતો ઈસમ છે તેની જોડે વોટ્સએપ કોલ કરાવેલો, જેમાં સાઉન્ડ નહોતું પણ એણે ફાઇલની અંદર એના નિમણૂકના લેટર્સ બતાવેલા.
રાજકોટમાં આલાભાઈના ભઠ્ઠા પાસે ચાની હોટલ ચલાવતા યુવકને રસ્તામાં સોનું અપાવી દેવાની લાલચ આપી હતી અને રૂપિયા છ લાખની છેતરપિંડી આચરનાર ટોળકી સામે પોલીસે ગુનો નોંધીને પોલીસનો આઉટસોર્સિંગ ડ્રાઈવર સહિત છ આરોપીઓની ધરપકડ કરી હતી અને તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આરોપીઓની પૂછપરછમાં સાયબર ક્રાઇમ પોલીસની પીસીઆર વેનનો ઉપયોગ કર્યાનું પણ તપાસમાં ખુલવામાં આવ્યું છે. આરોપીઓમાં મનીષ ત્રિવેદી અને અશોકસિંહ જાડેજા પીસીઆર વેનમાં આઉટસોર્સિંગથી કામ કરતા હોવાનો પણ ખુલાસો થયો છે. ત્યારે આઉટસોર્સિંગના સ્ટાફની સંડોવણી ખુલતા રાજકોટ પોલીસ માટે ફરી એક વખત શરમજનક સ્થિતિ બની ગઈ હતી.
એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચાની કીટલી ધરાવતા ભરવાડ લાખાભાઈ ભરવાડ નાઓને અગાઉ એક આરોપી જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે મુનાફ ઉર્ફે મુન્નો અકબરભાઈ ઉમરેટિયા નાઓ અવારનવાર આ લાખાભાઈ ભરવાડને મળતા હોય અને તેને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરેલ. તેમજ ભરવાડને ફરિયાદીને જણાવેલ કે સસ્તું સોનું મળે તે બાબતે પહેલાં એડવાન્સ પેટે પચાસ હજાર રૂપિયા ફરિયાદી પાસેથી અપાવડાવી તેમજ બાકીના પૈસા એમ કે સોનું આવે એટલે આપણે આપવાના છે. તે બાબતે તારીખ એક એક બે હજાર ચોવીસના રોજ સાડા પાંચ લાખ રૂપિયા ફરિયાદી પાસેથી લઈ અને આ કામના આરોપીઓ મુનાફ તેમજ આરીફ બંને જણા ફરિયાદીને લઈ અને અહીંથી માધાપર ચોકડી બાજુ રિક્ષામાં ગયેલા ત્રણ જણા. પછી ત્યાંથી અચાનક સામે બીજા આરોપીઓ મળી આ બધા એક બીજાએ કાવતરું રચી અને ફરિયાદી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ, જે અંગે તપાસ કરતા એ ડિવિઝનના પીએસઆઈ શ્રી જીએન વાઘેલા નાવ તપાસ કરતા આમાં કુલ હાલમાં છ આરોપી પકડાયેલ છે, જેમાં બે પોલીસ આઉટસોર્સિંગ ડ્રાઈવર તરીકે નોકરી કરતા જેઓનું નામ અશોકસિંહ ઉમેદસિંહ જાડેજા અને મનીષ રમેશભાઈ ત્રિવેદી હતા.
કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવના માન્ય જે પ્રશાસક પ્રફુલ્લ પટેલના નેતૃત્વ હેઠળ દીવમાં બીચ ગેમ્સ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે. બ્લુ સર્ટિફાઈડ બીચ ઘોઘલા દીવ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા.
દીવમાં સૌ પ્રથમ વખત જ અને ભારતમાં પ્રથમ વખત દરિયાઈ બીચ ઉપર બીચ ગેમ્સ બે હજાર ચોવીસનો દબદબાભેર પ્રારંભ થયો છે. આ કાર્યક્રમમાં પ્રશાસન પ્રફુલ્લ પટેલ ટીમ ભાવના અને અનુશાસન પ્રાપ્ત કરી શકાય છે. રમતગમત માત્ર મેડલ જીતવા માટે જ નથી, પરંતુ લોકોના સ્નેહ અને દિલ જીતવાનું પણ માધ્યમ છે. આપણા દેશમાં સ્પોર્ટ્સ કલ્ચર વધી રહ્યું છે. ખેલાડીઓ વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતગમત સ્પર્ધાઓમાં ગૌરવ અપાવે છે. વડાપ્રધાને જણાવેલ કે છેલ્લા દાયકામાં રમતગમતની ઇકોસિસ્ટમમાં પરિવર્તન આવ્યું છે. આ કાર્યક્રમ યુવાનોમાં રમતગમતને પ્રોત્સાહન આપવા માટે દેશમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે.
બીચ ગેમ્સ નવીનતમ ઉત્તેજક ઉમેરો સાબિત થઈ રહી છે.
કેન્દ્ર શાસિત દીવમાં આજથી વિશ્વનો જે ખેલકૂદ મહાપ્રારંભ થઈ ચૂક્યો છે. વાત કરવામાં આવે તો ખેલ મહાકુંભ છે તે દરેક જગ્યા ઉપર ભારતમાં થયેલા છે, પરંતુ ભારતમાં બીચ ઉપર જે ખેલ મહાકુંભનો આજે પ્રારંભ થયો છે, બીચ ફેસ્ટિવલ, તે પ્રથમ વખત દીવમાં થયો છે. વાત કરવામાં આવે તો કેન્દ્રીય મિનિસ્ટર અનુરાગ ઠાકુર તેમજ પ્રશાસક પ્રફુલ્લ પટેલની ઉપસ્થિતિમાં આજે પ્રારંભ થયો છે અને રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યા છે. જેમાં જે વાત કરવામાં આવે તો સાંસ્કૃતિક કાર્યક્રમમાં જે Gujarat નહીં પણ વિશ્વના ખ્યાતનામ કલાકાર એવા ઈશાનીબેન દવે પણ આ કાર્યક્રમનો એક હિસ્સો બન્યા હતા. આપણે એમની પાસે જઈએ, એમને જ પૂછીએ, શું કહો છો બેન આ બાબતે?
Thank you પહેલાં તો
હમ Gujarat હમ
Gujarat ન્યૂઝને કે મને બોલ મારી સાથે વાત કરવા માટે. અને હું ખૂબ જ ખુશ છું એકચ્યુઅલી કે આટલા સરસ, આટલા મોટા ફેસ્ટિવલમાં મેં પરફોર્મ કર્યું અને ફેસ્ટિવલનો હું પાર્ટ બની શકી. દીવ બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલનો જે આજે કાર્યક્રમ થયો, પહેલાં તો મને બહુ જ ખુશી મળી, જાણીને બહુ હું ખુશ થઈ કે કે ઘોઘલા બીચને બ્લુ ફ્લેગ આપ્યો છે અને Gujarat માં ફક્ત ખાલી બે જ બીચીસ છે, શિવરાજપુર અને ઘોઘલા બીચ, જેને બ્લુ ફ્લેગ મળ્યો છે અને ખૂબ જ સુંદર બીચ છે. મને એમ એવું થતું હતું કે મારે અહીંથી જવું નથી, પણ બહુ જ મજા આવી અને જેટલા બી લોકો they were part of it, એ લોકોને પહેલાં તો ખૂબ ખૂબ thank you અને કંગ્રેચ્યુલેશન્સ કે તમે આટલો સરસ, આટલો India નો સૌથી મોટો beach festival, beach sports sports માટેનો ફેસ્ટિવલ તમે ક્રિએટ કર્યો છે અને હું ખૂબ જ ખુશ છું to be a part of it.
બેન, ખાસ કરીને વાત કરવામાં આવે તો કલાકારો તો ઘણા છે વિશ્વમાં, પણ જે કલાકારો અત્યારે પોતાની કલા પ્રદર્શન કરી રહ્યા છે, પરંતુ આપને જ આ કાર્યક્રમનો મોકો મળ્યો છે. ભારતનો સૌ પ્રથમનો આ કાર્યક્રમ છે અને એમાં આપ પાર્ટિસિપેટ થયા છો, કેવું ફીલ કરો છો?
ખૂબ જ પ્રાઉડ ફીલ કરું છું એકચ્યુઅલી કે મને મોકો મળ્યો અને દીવની પબ્લિક એટલા બધા, એ લોકો એટલા બધા ઉત્સાહી લોકો છે ને કે મને આમ છેક સુધી અવાજ આવતો હતો છે લોકોનો, એ લોકોના પડકારા, હાકારા. સો હું હું બહુ જ ખુશ છું કે મને એ લોકોએ, ગવર્મેન્ટે, they choose me to perform.
બેન, ખાસ કરીને આપના પિતાશ્રી પ્રફુલભાઈ દવેને તો વિશ્વ આખું ઓળખે છે અને તમામ લોકો એમના એક પ્રેમી કહી શકાય એવા ચાહકો છે, પરંતુ આપે પણ એવો વારસો જાળવી રાખ્યો છે. આજની પેઢીને જે અનુરૂપ થાય એવો ડિજિટલ વારસો આપે જાળવી રાખ્યો. તો આજના કાર્યક્રમ અને આમના વિશે આપના સ્વરમાં એક ગીત.
જે ગીતથી મેં શરૂ કર્યું અને જે ગીત, જે મારા ગીતને તમે લોકોએ બહુ પ્રેમ આપ્યો છે, હું એ જ ગીત ગાઈશ.
માર તો મેળે જાવ સેન રાજડીનો નેડો લાગ્યો, માર તો મેળે જાવ સેન રાજડીનો નેડો લાગ્યો, નેડો લાગ્યો, નેડો લાગ્યો, રાજડીનો નેડો લાગ્યો, નેડો લાગ્યો, નેડો લાગ્યો, રાજડીનો નેડો લાગ્યો, માર તો મેળે હા રાજડીનો નેડો લાગ્યો.
જી, તો આ હતા ઈશાનીબેન દવે કે જેઓ દીવમાં આજથી જે પ્રારંભ થઈ ચૂક્યો છે તે ખેલ મહાકુંભમાં તેઓ પાર્ટિસિપેટ થયા હતા અને અગિયાર તારીખ સુધી આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. મિતેશ પરમાર, ગીર સોમનાથ.
તમામ ખેલાડીઓને રમતગમત મંત્રી અનુરાગ ઠાકુરે સંબોધિત કર્યા હતા. દીવ ભાગ્યે જ ક્યારેય આટલું સુંદર દેખાતું હશે અને બીચ ગેમ્સે તેને અત્યંત સુંદર અને અકલ્પનીય બનાવ્યું છે. ઘણા દેશોમાં રમતગમતના કાર્યક્રમોમાં જવાની તક મળે છે અને લોકોમાં ઉત્સાહ જોવા મળે છે અને દરેક વ્યક્તિ આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવાનો પ્રયાસ કરે છે. પરંતુ સાંસદ અને પ્રશાસક, હું કહેવા માંગુ છું કે આજે ભાગ્યે જ કોઈ ઘરે રોકાયું હશે, બલકે જ્યાં સુધી કોઈ નજરે પડતું હતું ત્યાં સુધી ભારે ભીડ હતી, જે દર્શાવે છે કે દીવના લોકોએ બીચ ગેમ્સને દિલથી આવકારી છે, જેના માટે તેઓ સૌને અભિનંદન આપે છે. આ બીચ ગેમ્સ શિક્ષણ, રમતગમત અને પર્યટન સહિતના ક્ષેત્રોમાં વૃદ્ધિ લાવશે, જેના કારણે આગામી વર્ષોમાં પ્રવાસીઓમાં વધારો પણ જોવા મળી શકે છે. Bureau report, Nirman news.
Ahmedabad શહેરના આઈ ટ્રાફિક પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચાલકોમાં જાગૃતિ લાવવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રાફિક પોલીસ દ્વારા એસકે ફાઇનાન્સના સહયોગથી ટુ વ્હીલર ચાલકોમાં જાગૃતિ અને સુરક્ષા આવે તે માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં આગામી ઉત્તરાયણ પર્વને લઈને વાહન ચાલકોની સુરક્ષા માટે સેફ્ટી ગાર્ડ લગાવીને હેલ્મેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. નિકોલમાં આવેલા રાજન સિનેમા પાસે મોટી સંખ્યામાં વાહન ચાલકોને વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવીને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક પોલીસના અધિકારીઓ અને એસકે ફાઇનાન્સના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आज कार्यक्रम ये है कि जिसको हम जैसे आ, ये हमारा मतलब पैन India में ये कोलेबोरेशन चलता है आ, जो भी पुलिस डिपार्टमेंट है और एसके का, कि जहाँ जहाँ ये चीज़ें होती हैं उस तरीके से हम कुछ ना कुछ कुछ ना कुछ कार्यक्रम हर जगह करते रहते हैं। Gujarat के अंदर अभी ये इस बार शुरू हुआ है। ये हमारा यहाँ है कि जैसे हम एक सुरक्षा सप्ताह बोलते हैं जो भी चलता है, उस तरीके से हमने एक प्रोग्राम चलाया है जिसके अंदर सुरक्षा से रिलेटेड हम ये लोगों ने ये चीज़ें करी हैं, जिसमें आज हम जितने भी आ, लोग यहाँ पर हैं जो टू व्हीलर वाले हैं उनको हम लोग सुरक्षा के प्रति जागरूक करेंगे और हेलमेट जिन जिन्हें नहीं पहन रखा है उनको हम लोग जो है इस एसके की तरफ से और Gujarat पुलिस के कोलेबोरेशन की तरफ से हम लोग उन सब लोगों को हेलमेट प्रदान करेंगे। देखिए, जितने आ रहे हैं हम लोग अभी हैं घंटे दो घंटे में जितने हम लोग यहाँ पर हैं, जितने हेलमेट्स आएंगे, जितने जितने हैं हमारे साथ पास में दो सौ तीन सौ हेलमेट्स हैं, जितने होंगे हम उतने हेलमेट डिस्ट्रीब्यूट करेंगे यहाँ पे आके।
મહેરબાન પોલીસ કમિશનર અમદાવાદ સિટી તેમજ જેસીબી ટ્રાફિક તેમજ અમારા ઈસ્ટ વિભાગના ડીસીપી સફીન હસન સાહેબના માર્ગદર્શનથી એસકે ફાઇનાન્સ તેમજ યંગ ઇન્ડિયાના સહયોગથી આજરોજ અમે રાજહંસ ચાર રસ્તા ખાતે સ્ટિંગ હેલ્મેટ વિતરણ અને સ્ટિંગ ગાર્ડનું વિતરણ કરીએ છીએ. આ પાછળનો આશય એ છે કે અમદાવાદના કોઈ પણ નાગરિક ઘાયલ પણ નહીં થવો જોઈએ.
શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાવાનો છે. તેની પહેલા ઠેર ઠેર ભગવાન શ્રી રામની કળશ યાત્રાનું આગમન થઈ રહ્યું છે. વાત કરીએ Gujarat ના અમદાવાદની, તો અમદાવાદમાં પણ ઠેર ઠેર જે કળશ યાત્રા છે તેનું આગમન થઈ રહ્યું છે. ત્યારે અમદાવાદના વસ્ત્રાલ ખાતે આ કળશ યાત્રા આવી પહોંચી હતી અને ભક્તોએ દર્શનનો લાહવો લીધો હતો. ત્યારે વાત કરીએ વસ્ત્રાલની લાભકર સોસાયટીની બહેનો તથા યુવાઓ અને અન્ય જે રહીશો દ્વારા ભવ્ય સ્વાગત કરવા માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી હતી. કળશ યાત્રાના આગમન માટે ખાસ ફૂલોની રંગોળી પણ તૈયાર કરવામાં આવી હતી. આનંદ ઉલ્લાસની સાથે જય શ્રી રામના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, જેને લઈને દેશભરમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. સાથે સાથે વિવિધ કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. રાજકોટમાં ઘરે ઘરે અક્ષત કુંભ ફરી રહ્યો છે, જે આ કુંભ રાજકોટના વિવિધ વિસ્તારોમાં ફરે છે. આજે આ કુંભ રાજકોટ મહાનગરપાલિકા ખાતે પહોંચ્યો હતો અને જ્યાં તેની પૂજાવિધિ કરવામાં આવી હતી. રાજકોટ મનપાના અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા કુંભની પૂજાવિધિ કરવામાં આવી હતી. ત્યારે આ તકે ધારાસભ્ય દર્શિતા શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ન ભૂતો ન ભવિષ્યથી એ રીતે સમગ્ર ભારતના ઇતિહાસમાં એક ઐતિહાસિક ઘડી બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થનાર જઈ રહી છે. અહીં અયોધ્યા મંદિર ખાતે રામલલ્લાની મૂર્તિનું પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે એ રામલલ્લાની મૂર્તિને પ્રતિષ્ઠા માટે થઈને આજે રાજકોટમાં સમગ્ર વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસથી ઘરે ઘરે, વિસ્તારમાં, ગલીઓમાં, શહેરોમાં બધી જ જગ્યાએ આ કળશ યાત્રાનું અભિયાન ચાલી રહ્યું છે. રામ જન્મભૂમિમાં અયોધ્યામાં રામલલ્લાની પ્રતિષ્ઠાને વધારવા માટે થઈને દરેક જગ્યાએ આ કાર્યક્રમ ખૂબ સરસ રીતે થઈ રહ્યા છે અને આજે કોર્પોરેશન રાજકોટ મહાનગરપાલિકા ખાતે આજે કળશ અહીંયા આવી પહોંચ્યો છે. અહીંયા એક સામાજિક સમરસતાના ભાગરૂપે તમામ પદાધિકારીઓ, તમામ કોર્પોરેટરશ્રીઓ, તમામ અધિકારીઓ અને એની સાથે સાથે સફાઈ કર્મચારીઓ એ ઉદ્દેશથી આજે અહીંયા રાજકોટ મહાનગરપાલિકામાં પણ કળશ આવી પહોંચ્યો છે. રાજકોટ મહાનગરપાલિકામાં આવતા તમામ લોકો કળશ પૂજન કરી શકે, કળશને વધાવી શકે અને અક્ષતથી એમને વધાવી અને રામલલ્લાના પ્રતિષ્ઠાને વધાવી શકે એ ઉદ્દેશથી આજે રાજકોટ કોર્પોરેશન ખાતે આ કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરેન્દ્રનગર પાટડી તાલુકાના ઝીંઝુવાડા પીએસઆઈ પર હુમલો કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. ઇજાગ્રસ્ત પીએસઆઈ કેવી ડાંગરને સારવાર અર્થે પ્રથમ પાટડી અને ત્યારબાદ વધુ સારવાર અર્થે અમદાવાદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પાટણ જિલ્લાના સમી પોલીસ મથકના ઇંગ્લિશ દારૂના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ ઝીંઝુવાડા હોવાથી આરોપીઓને ઝડપી પડવા પોલીસની ટીમ ત્યાં ગઈ હતી અને તે દરમિયાન પીએસઆઈ સહિત અન્ય એક કોન્સ્ટેબલ પર હુમલો કરવામાં આવ્યો હતો. તો D S P doctor Girishkumar Pandya, Dhrangadhra D Y S P J D Purohit, L C B, S O G સહિતની ટીમે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ પાટણ જિલ્લાના સમી પોલીસ સ્ટેશનની અંદર પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેની તપાસ શંખેશ્વર પોલીસ કરી રહી હતી. ગઈ તારીખ ચાર એક ચોવીસના રોજ Shankheshwar police Zinjhuwada police station ખાતે આવેલી અને તેમાં નાસતા ફરતા આરોપી જાલમસિંહ રણજીતસિંહ ઝાલા નાઓની શોધમાં આવેલ, પરંતુ તેઓ નહીં મળી આવતા શંખેશ્વર પોલીસ દ્વારા ઝીંઝુવાડા પોલીસ સ્ટેશને એ આરોપીને મળી આવે તો પોલીસ સ્ટેશન જાણ કરવા લેખિતમાં આપવામાં આવેલું. જે અનુસંધાને આજ રોજ સવારના સમયે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનના police sub inspector Shri K V Dangar નાઓને માહિતી મળેલ કે આ કામનો નાસ્તો ફરતો આરોપી જાલમસિંહ, જે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનમાં ઘણા ગુનાઓની અંદર પકડાયેલો છે અને ખૂબ જ માથાભારે શખ્સ છે, તેના વિરુદ્ધમાં રાયોટિંગ તથા ધાડ જેવા ગુનાઓ પણ દાખલ થયેલા છે. તે જૈનાબાદ આગળ કોઈ જગ્યાએ ક્રિકેટ રમી રહેલ છે, જેથી તાત્કાલિક પીએસઆઈ ડાંગર અને પોલીસ સ્ટાફના માણસો તેને પકડવા સારું ત્યાં પહોંચેલા અને આરોપીને પકડીને લઈને આવતા હતા. દરમિયાન આ સમયગાળા દરમિયાન ક્રિકેટ રમતા એના માણસોમાંથી કોઈએ ગામની અંદર જાણ કરતા ગામમાં પોલીસને રોકી દેવામાં આવેલી અને પોલીસ ઉપર હુમલો કરતા પીએસઆઈ ડાંગર તથા બે પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા. હાલમાં પીએસઆઈ ડાંગર અમદાવાદ ઝાયડસ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે અને આરોપીઓને પકડવા માટે પોલીસની ટીમો કાર્યરત છે અને ગામની અંદર પણ પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
આજરોજ દિલ્હીના મહામહિમ રાજ્યપાલ વિનયકુમાર તથા લદ્દાખના મહામહિમ રાજ્યપાલ બીડી મિશ્રા પરિવાર સાથે સોમનાથ પહોંચ્યા હતા. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા તેઓનું વીઆઈપી ગેસ્ટ હાઉસ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સ્વાગત બાદ તેઓ સોમનાથ મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ પૂજા સામગ્રી, પુષ્પો, બિલ્વપત્રો, પુષ્પમાળા સોમનાથ મહાદેવને અર્પણ કર્યા હતા અને સાથે જ મહામહિમ દ્વારા સોમનાથ મહાદેવને ગંગાજળ અભિષેક કરવામાં આવ્યો હતો. સોમનાથ ટ્રસ્ટના પૂજારી દ્વારા ઉપવસ્ત્રથી તથા જનરલ મેનેજર દ્વારા સ્મૃતિ ભેટ આપીને રાજ્યપાલ સહિત મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સોમનાથ મંદિર પરિસર પાસે આવેલ સમૃદ્ધ દર્શન સમુદ્ર દર્શન પથ, દક્ષિણ ધ્રુવ બાણસ્તંભ, સોમનાથ મંદિરના સમરાંગણ પર આવેલ લાગેલા સુવર્ણ કળશો સહિતના યાત્રી સેવા તથા મંદિર વિકાસના પ્રોજેક્ટની તેઓએ માહિતી મેળવી હતી.
રાજ્યમાં દિવસે ને દિવસે રોડ અકસ્માતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે ફરી એક વખત કમકમાટી ભર્યા અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠાના થરાદ ડીસા હાઈવે પર અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે. થરાદ ડીસા હાઈવે પર કોરડા ગામ પાસે ગોઝારા અકસ્માતમાં એક જ પરિવારના ચાર લોકોના મોત થયા છે. ટ્રક ચાલકે કારને અડફેટે લેતા કારમાં સવાર ચાર લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે. તમામ મૃતક વાવના ડાબલિયા વાસના હોવાનું અનુમાન છે અને ઘટનામાં ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. આ સમગ્ર ઘટનાને પગલે પૂર્વ મંત્રી અને જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિતના આગેવાનો સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા.
બનાસકાંઠા જિલ્લાના થરાદ પાસે બ્રાહ્મણ પરિવારના એક જ પરિવારજનો સામાજિક કામે જઈ રહ્યા હતા. એ પ્રસંગે ખોડા પાસે જે માર્ગ અકસ્માત થયો એમાં એક જ પરિવારના ચારેય બ્રાહ્મણ પરિવારજનોનું દુઃખદ અવસાન થયું છે. એ બદલ ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરું છું. એમના ઘર, કુટુંબ, પરિવાર પર આવેલા દુઃખની ઘડી સહન કરવાની ઈશ્વર શક્તિ આપે. મૃતકો એ પરમ કૃપાળુ પરમાત્મા સર્વશક્તિમાન ઈશ્વર શાંતિ અને સદગતિ આપે, એમને શ્રદ્ધાંજલિ આપું છું.
મોરબીના એક વિસ્તારમાં રહેતી માનસિક રીતે બીમાર યુવતી નજીકની પાનની દુકાને ગુટખા લેવા જતા યુવતીને એકલી જોઈને દુકાનદારની નિયત બગડી હતી અને આ નરાધમે યુવતીને અવાવરૂ જગ્યાએ લઈ જઈને હવસનો શિકાર બનાવી હતી. આથી યુવતીને શોધવા નીકળેલા તેના પરિવારજનો સમક્ષ નરાધમના કુકર્મનો ભાંડો ફૂટી જવા પામ્યો હતો, છતાં પણ લાજવાને બદલે ગાજ્યો હતો આ નરાધમ અને બે અજાણ્યા શખ્સો યુવતીના પરિવારજનો ઉપર તૂટી પડ્યા હતા.
પાનની દુકાને વિમલ લેવા જતા આ કામના આરોપીએ બાજુની ગલીમાં લઈ જઈ અવાવરું ઓરડી તરફ લઈ જઈ આ કામના જે ભોગ બનનાર છે તેમની સાથે દુષ્કર્મ કરેલ હોય, જે સંદર્ભે આઈપીસી કલમ ત્રણસો છોતેર વગેરે મુજબ આ કામના આરોપી ગોપાલ ભોજાભાઈ મકવાણા વિરુદ્ધ ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હાલ આરોપીને અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામના જે ભોગ બનનાર છે તેમણે ગોતવા માટે આ કામના ફરિયાદી તથા તેના સહાયક જતા ભોગ બનનાર રાતના સમયે તેમને અવાવરું ઓરડી પાસે મળી આવતા એમણે એમને દુષ્કર્મ થયાની હકીકત જણાવતા આ બધી શું હકીકત છે જાણવા માટે આ કામના ફરિયાદી તથા સાહેબો જતા આ કામના જે આરોપી ગોપાલ ભોજા મકવાણા છે તેમણે થાય તેમ કરી લેજો તેમ કહી ગોપાલ મકવાણા તથા તેની સાથે રહેલ બે જણા ઈસમોએ આ કામના ફરિયાદી તથા સાહેબોને ધોકા વડે માર મારી ઈજા પહોંચાડેલો, જે સંદર્ભે અલાયદો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આમ તો કલેક્ટર કચેરીમાં અરજી કે રજૂઆત આવવી એ સામાન્ય બાબત છે, પરંતુ મહેસાણા કલેક્ટર કચેરી છેલ્લા બે દિવસથી મળી રહેલી અરજીઓથી પરેશાન છે. કલેક્ટર કચેરીની ટપાલ શાખામાં એક સાથે આવેલી સો જેટલી અરજીઓને લઈને કલેક્ટર કચેરી ખુદ મૂંઝવણમાં મુકાઈ ગઈ અને ચર્ચા વિચારણાને અંતે આખો મામલો પોલીસને સોંપવો પડ્યો હતો. મહેસાણા વહીવટી તંત્રમાં ચર્ચાસ્પદ બનેલો આ મામલો શું છે, જુઓ આ અમારા રિપોર્ટમાં.
મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરીની કોનો ફિરકી લે રહા હૈ જેવો ઘાટ થવાથી પોલીસની મદદ લેવી પડી છે. એક સાથે મળેલી સો અરજીઓથી કલેક્ટર કચેરી પરેશાન છે. કોણ કરી રહ્યું છે અને કોના દ્વારા આ પરેશાની ઊભી કરવામાં આવી છે, આ અરજીઓ જાણવા માટે પોલીસની મદદ લેવામાં આવી છે. હવે આપને સવાલ થશે કે કલેક્ટર કચેરીને અરજી મળે તે તો સામાન્ય બાબત છે, પણ આ અરજીઓમાં એવું શું છે કે પોલીસની મદદ લેવી પડે? તો આ રહ્યો આપના સવાલનો જવાબ. મહેસાણા કલેક્ટર કચેરીને એક જ દિવસમાં મહેસાણા શહેર અને મહેસાણા તાલુકામાં પડતર જમીન ઉપર પ્લોટ ફાળવવાની અરજીઓ મળી છે. જો કે આવી કોઈ સરકારી યોજના અમલમાં નથી, ત્યારે એક સાથે સો લોકોએ આવી અરજી કેમ કરી, કોણે આ અરજી કરાવી અને આવી અરજીઓ કરાવવા પાછળ આખરે કારણ શું છે તે જાણવા પોલીસને તપાસ સોંપાઈ છે.
છેલ્લા બે દિવસથી આ ગામતળના પ્લોટ માટેની અરજીઓ સડનલી ચાલીસથી પચાસ અરજીઓ આવવા માંડી. તો જે અરજીઓ કલેક્ટર કચેરીને સંલગ્ન નથી, જિલ્લા પંચાયતને લગતી બાબત છે ગામતળના પ્લોટની માગણી માટેની, તો અત્રેને અરજીઓ આવતી હતી, વધારે પ્રમાણમાં આવતા તપાસ કરી પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ધ્યાને મૂક્યું કે કોઈ ગરીબ લોકોને ગેરમાર્ગે દોરી અને આવી અરજીઓ કરાવે છે. ગરીબોને ગેરમાર્ગે દોરીને અરજી કરાવે છે એ પ્રાથમિક રીતે કોઈ અજાણ્યા શખ્સો વિરુદ્ધ પકડવા માટે પોલીસ અધિકારીશ્રીને આપણે સૂચના આપેલી છે. ના, અરજીઓ જે આવે છે એ અરજીઓ એઝ એ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સાહેબને ઉલ્લેખીને આવે છે, તો જે કન્સર્ન વિભાગ હોય છે એને આપણે અરજીઓ આગળની કાર્યવાહી માટે ફોરવર્ડ કરીએ છીએ. ના, ગામતળની અંદર કોઈ બીપીએલના લાભાર્થી હોય તો એમને પ્લોટની માગણી કરી શકે છે, પણ એ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત કક્ષાએ થતી કાર્યવાહી છે, જે કલેક્ટર કચેરીને સંલગ્ન નથી.
મહેસાણા કલેક્ટર કચેરીને આ પૂર્વે આ પ્રકારે જમીન કે પ્લોટ ફાળવણી માટે અરજીઓ નથી મળી. નિયમ મુજબ ગ્રામ્ય સ્તરે પ્લોટ ફાળવણી માટેની અરજી જિલ્લા પંચાયત અને શહેરી વિસ્તારમાં નગરપાલિકાને કરવાની હોય છે. ત્યારબાદ આ અરજી જિલ્લા પંચાયત દ્વારા પડતર જમીન અંગે ખરાઈ કરી જાહેરનામું પ્રસિદ્ધ કરી નગર નિયોજન કચેરીને મોકલવામાં આવે છે, અથવા તો આર્થિક રીતે પછાત વર્ગના લોકોને વિનામૂલ્યે પ્લોટ ફાળવણી યોજનામાં સામેલ કરવામાં આવે છે. એટલે કે આ પ્રકારની અરજી સીધી કલેક્ટર કચેરીને મોકલવાની નથી હોતી. આમ છતાં મહેસાણા કલેક્ટર કચેરીને નોટરી સાથેની એક સાથે સો અરજી એક જ દિવસમાં મળતા કલેક્ટર કચેરી તંત્રને આ અરજીઓ થવા પાછળ કોઈ મોટા ષડયંત્રની શંકા છે. કોઈ ચોક્કસ વ્યક્તિ વહીવટી તંત્રને હેરાન કરવા અથવા ગરીબ લોકોને ગુમરાહ કરી આવી અરજીઓ થઈ હોવાની કલેક્ટર કચેરીએ આશંકા વ્યક્ત કરી સમગ્ર મામલે પોલીસની મદદ લીધી છે. તો બીજી તરફ કલેક્ટર કચેરી દ્વારા લોકોને પણ આ પ્રકારે કોઈની વાતમાં આવી અરજી નહીં કરવા માટેની અપીલ કરવામાં આવી છે.
અ, મફતગાળાના પ્લોટ બાબતે મહેરબાન કલેક્ટર સાહેબ દ્વારા, નિવાસી અધિક કલેક્ટર સાહેબ દ્વારા અ, પોલીસના સંકલનમાં રહીને અ, જે અમુક ઈસમો, લેભાગુ તત્વો દ્વારા જે મફતગાળાના પ્લોટોના જે ખોટા ફોર્મના વિતરણ થઈ રહ્યા છે એ બાબતે પોલીસ તંત્રને પણ મહેરબાન કલેક્ટર સાહેબે સૂચના આપેલી છે અને અ, આવી જાહેર જનતાને અમે અ, પ્રેસ નિવેદન પણ આપેલી છે કે આવા ખોટા અ, લોકોના ધ્યાનમાં આવવું નહીં ને આવા કોઈ પણ પ્રકારના ફોર્મ્સ એ સરકારી યોજનાનો ભાગ નથી તે બાબત નહીં. હાલમાં પોલીસને આ બાબતે જાણ કરેલી છે, પોલીસ તપાસ હેઠળ છે.
આ પ્રકારની અરજીઓ થવા પાછળ કોઈ ચોક્કસ વ્યક્તિનું ભેજું છે કે પછી રાજકારણ કે પછી વહીવટી તંત્રને હેરાન કરવાનો પ્રયાસ, આ તમામ પ્રશ્નના ઉત્તર તો તપાસ પછી જ મળશે. પણ હાલમાં તો આ અરજીઓને કારણે મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરીમાં હલચલ મચી છે. Reporter Mayur Raval, Nirman news, Mehsana.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.